અરે ભાઈબંધ, મેં ડેલો ખોલી દીધો છે તો જાવું નથી.
અરે ભાઈબંધ, મારો પ્રશ્ન ગંભીર છે. હવે મારે ટ્રૈકટર ભાડા માટે લેવું છે. મેં 5-6 જણાને પૂછ્યું, એ કોઈ મને સાચું કહેતા નથી. પણ હવે તું મને એમ કે આમાં નફો છે કે ખોટ છે, તો એ માહિતી મને આપને યાર.
આ વસ્તુ જેમ તને પ્રશ્ન છે એમ દરેક ખેડૂત મિત્રોને પણ પ્રશ્ન હોય છે કે જેને ટ્રેક્ટરનો અનુભવ ના હોય અને એને ખરીદવું હોય તો અત્યારે કોઈ સાચું ના કહે બને ત્યાં લગન. કા એમ કહે કે ભાઈ સારું છે સારું છે, કા એમ કહે કે ભાઈ ના લેતા, આમાં કાંઈ વધતું નથી. પણ એવું કાંઈ નથી. આજે જે છે ને, જે આપણે મેં અનુભવ કર્યો એ હું તને સત્ય કહું ને આપણા ખેડૂત મિત્રોને પણ સત્ય કહું કે આમાં ધંધો કરવામાં નફો નુકસાની શું રહે એ એને જાણવા મળે ને એને જો ખેતી કરતા ટ્રેક્ટરનો ધંધો સાઈડ બિઝનેસ કરવો હોય તો એને ઉપયોગી બને. એટલે ખાસ કરીને આ વિડીયો બહુ જબરજસ્ત આજ વાત કરવા માગું છું. એ પહેલાં અત્યારે કોઈ પણ જે ચેનલમાં નવા હોય ને ખેડૂત મિત્રો, એ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે, કારણ કે અવારનવા વિડીયો આપણે હંમેશા મૂકી છે. તો હવે વિડીયોની શરૂઆત કરી છે એટલે પહેલા નંબરમાં ભાઈબંધ ખેડૂત હોવા જરૂરી છે, બરાબર છે. મિનિમમ આપણી પાસે 15થી 20 વીઘા જમીન કે 10 વીઘા જમીન હોવી જરૂરી છે ટ્રેક્ટરનો ધંધો કરવા માટે, કારણ કે ટ્રૈકટર ખાલી ભાડા માટે પોહાય એવું આ સાધન નથી. કેમ કે આપણે ભાડા એક એવી વસ્તુ છે કે આપણે બીજે ભાડા કરી આવીને તો આપણું ઘરનું જે ડીઝલ રોકાણ થયું હોય કે ઘરનામાં ડીઝલ ભરે તો એ આપણે મળી રહે, એટલે આપણે ઘરની ખેતીમાં ફાયદો મળે, ઘરની ખેતી ફ્રી થઈ જાય. આપણે થોડા જાજા ભાડા કરી આવીને થોડું ઘરનું હાંકી એટલે આપણું ફ્રી થઈ જાય. અને ટ્રેક્ટરનો ટોટલી વસ્તુનો આપણે હિસાબ કરીને ઘણાને આજે એવા એક પ્રશ્ન હોય કે આપણે ટ્રૈકટર લઈ લીધું, આ આપણે 39નું ટ્રૈકટર છે કહેવાય, 35 RX 39 HP, આપણે આ ટ્રૈકટર લઈ લીધું તો આપણે આમાં શું ઓજાર ઉપયોગ કરી? તો કે દાંતી છે, રાપ છે, માઢ છે. રોટાવેટરને પ્લાવનું આ ટ્રૈકટર કાયદેસર નથી. પ્લાવ હાંકવા માટે ભાડે કેવા જવું પડે. જેને ઘરની ખેતી માટે લેવું હોય, નાની ખેતીમાં ટ્રૈકટર પોસાય નહીં. હવે ભાડા સિવાય ટ્રૈકટર પોસાય એમ નથી, એટલે ભાડા કરવાને એ ફરજિયાત છે. જેને ટ્રૈકટર 30 વીઘા જમીન હોય કે 40 વીઘા હોય તો એને ભાડા કરવા ફરજિયાત છે, કારણ કે અત્યારે ટ્રેક્ટરના એપ્લાયમેન્ટ એટલે કે ઓજાર બહુ મોંઘા થઈ ગયા છે. ખાલી ટ્રેક્ટરના અત્યારે 7 લાખ 8 લાખ કિંમત છે, તો 8 લાખનું ખાલી ટ્રૈકટર જ આવે. પછી એપ્લાયમેન્ટ તો ટ્રેક્ટરના એટલા છે કે એનો કોઈ સીમા નથી, એટલી જાતના અટાણે બજારમાં ટ્રૈકટર આવે છે. એપ્લાયમેન્ટમાં માની લ્યો રોટાવેટર છે, સવડા છે, પ્લાવ જેને કહેવામાં આવે, કલ્ટી એટલે કે દાંતી, રાપ, પંચિયા, માઢ, એ સિવાય આપણે મગફળીનું થ્રેસર લઈ કે ધાણા જીરાનું થ્રેસર લઈ કે ડિસ્ટોનર લઈ કે કોઈ પણ કેટલા બધા ઓજાર, ઓરણી છે. તો ઓરણી એક ઓરણી લઈ એટલે બધું વાવેતર નથી થતું. ઓરણી અલગ અલગ જાતની, કારણ કે આપણી પાસે 3 ઓરણી છે, એવી રીતની અલગ અલગ પ્રકારની ઓરણી લેવી પડે છે. આ વસ્તુનું દરિયા જેવી છે કે તમારે શું લેવું શું ના લેવું એમાં તમે બધાય કન્ફ્યુઝ થયો. પણ આજે એ સોલ્યુશન હું કાયદેસર રીતે કરું છું મિત્રો, કે માની લ્યો કે તમારી પાસે ટ્રૈકટર તમારે લેવું છે, તમને શોખ છે અને તમારી પાસે પૈસા છે કે આપણે રોકાણ નથી કાંઈ બીજું કરવાનું અને આપણે ઘરના પૈસે આપણે ટ્રેક્ટરને ખરીદી કરવી છે, તો એમાં કોઈ વાંધો પણ નથી. અને ટ્રેક્ટરમાં કેટલો નફો અને નુકસાની છે એ વિશે હું થોડુંક જણાવી દઉં. તો આમાં તમારે 25થી 30% ગાળો ગણવાનો.
20%થી 30% લઈને તમારો ઘરનો ડ્રાઈવર આમાં કામ કરશે, આ 30% તમને નફો મળે. કોઈ પણ એમ્પ્લોયમેન્ટ લઈ લ્યો, જો તમે ડ્રાઈવર થ્રુ હકવું તો તમને 10થી 15% જ મળે. તો ખેડૂત મિત્રો, તમે પણ ડાઉનલોડ કરી લ્યો ઓનલાઈન એગ્રો સર્વિસ, જે જંતુનાશક દવા આપને હોમ ડિલિવરી કરવામાં આવે છે સરાફી ભાવમાં. તમે એને ઓપન કરો, ઓનલાઈન એગ્રો સર્વિસ પ્લે સ્ટોરમાં છે, એને ડિટેલ્સ નાખો, તમારું ગામનું નામ, તાલુકો અને જિલ્લો સિલેક્ટ કરો, તમારો નંબર નાખો, તમારું નામ નાખો, સંપૂર્ણ બાયોડેટા નાખો, એટલે તમારું બધું આવી જાય અને તમારું હોમ ડિલિવરી થઈ જાય અને ભાવમાં ખાસ જબરજસ્ત એમાં તમને ફાયદો મળશે. તમારે ઘર બેઠા સારી કંપની યુપીએલ છે, સાપ છે, બાયર છે, બધી સારી કંપનીની સ્ટાન્ડર્ડ દવા જે એ ઓનલાઈન એગ્રોમાં આપને જોવા મળે છે. એટલે તમે પણ અત્યારે જ આ એપ્લિકેશન ખેડૂતો માટે ખાસ ઉપયોગી છે, કારણ કે આપણે કોઈ પણ દવા ખરીદવી હોય તો આપણે એના ભાવ પણ ખબર પડી જાય અને એ દવા આપણે ઘર બેઠા આવી જાય, આપણો કિંમતી સમય પણ બચે ભાઈબંધ. તો બધા ખેડૂત મિત્રોને કહે કે આ એપ અત્યારે ડાઉનલોડ કરે એટલી ભલામણ.
તો આપણે પ્લે સ્ટોરમાં આ એપ નાખેલો છે, ઓનલાઈન એગ્રો સર્વિસ, ડાઉનલોડ કરો અને ઘરે બેઠા દવા મગવો.
હવે એમ કહેતા હશે કે 900 રૂપિયાની રોટાવેટરની કલાક હોય, 4 લીટર ડીઝલ આવે તો 500 રૂપિયા કલાકે વધ્યા. તો એ કે શૈલેષભાઈ એમ કહેશે કે 30% ને 20% નફો એટલે હું, પણ નાની નાની વાતની કોઈને ખબર નથી. તમારા ખેતરમાં કોઈનું રોટાવેટર અથવા વાવેતરની ઓરણી આંકવા આવ્યા હોય તો તમારે ત્યારે 10 વીઘા કે 15 વીઘા જમીન કે 20 વીઘામાં એક હારે હું ઓરણી લઈને વાવી ગયો એટલે 20 વીઘાના 20 તેરીને 6000. તો ત્યારે તમને એમ લાગે કે ઘડીક વારમાં 2 કલાકમાં 6000નો ધંધો કરીને ભાઈ વયો ગયો, આ તો ખાસ પૈસા કમાતો હોય છે. પણ એવું કાંઈ નથી, તમારી રાઈસ ક્યારેય આવતી નથી. પછી એક વીઘો વાવવા આપણે પણ જતા હોય ઓરણી લઈને, તો એક વીઘામાં શું કાઢી લેવાનું વાવેતર? કોઈનું એક વીઘો વાવવા ગયા કે 2 વીઘા વાવવા ગયા તો એમાંય પણ 3 કલાક જ થાય કે 2 કલાક થાય, કિલોમીટર અહીંથી જવાનું કે 2 કિલોમીટર કે 5 કિલોમીટર. હવે એ ડીઝલ બૈરું તમે જોડાવો છોડાવી લ્યો ને કમ્પ્લીટ ઓજાર, તો અડધી કલાક હોય જાય, લીટર એક ડીઝલ આ વાહન પી જાય એટલી ઘડીમાં. આ કઈ મોટરસાયકલ નથી, આ જ્યાંથી સ્લેપ લાગ્યો ને ત્યાંથી કલાકે ડીઝલની લીટરની રાઈસ તો પાકી જ. પછી વધારે પીએ તો વાત અલગ છે, માર્ગમાં તમે સ્પીડ આપો તો વધારે પીએ, બાકી એક કલાકે 1 લીટર એટલે તમારું 1થી 2 લીટર ડીઝલ તો તમારે અહીંથી જવા આવવામાં હોવું જોઈએ. આ જ રસ્તા હોય, આ કાંઈ હાઈવે ઉપર નથી હાલતું, એટલે જવા આવવામાં તમે ઓજાર જોડાવી છોડાવી લ્યો, ઓઇલ પાણી કરી લ્યો તો તમારું ડીઝલ એટલું બળી જાય ને તમે 1 વીઘો ને 2 વીઘા વાવવા જાય એમાં શૂન્ય આવે, ક્યાંક હામાય તૂટે. પછી 10 વીઘાની દાંતી આંકવા જાય ને એટલે 3 કલાકે નથી થતી. તો દાંતીમાં ડીઝલ ઉપાડે, મેન્ટેન્સ આવે, ટાયર ગહાય, 3 કલાકના રૂપિયા કેટલા થયા? અટાણે 600 રૂપિયા ભાવ છે તો 6 તરીને 1800 રૂપિયા. તો 1800 રૂપિયામાં તમારે એક ટક વયો ગયો, બરાબર? તો એક ટક વયો ગયો તો ડ્રાઈવર મોકલો ને એટલે એક ટકના 200 થી 250 રૂપિયા તો એનું ડ્રાઇવિંગ લાગે. એટલે વાહે કેટલા વધ્યા? 1500. તો 1500માં ડીઝલ 3 લીટર, એક કલાકે 3 લીટર ડીઝલ ગણવાનું, ન્યા હાલે ત્યાં સુધી. ક્યાં 3 કલાક દાંતી હાલી તો 9 લીટર ડીઝલ થયું, નેવે નેવે 81, 800 રૂપિયાનું ડીઝલ એ થયું. બીજું કે આવા જવાનું ડીઝલ, એટલે દાંતી આંકવા 3 કલાકની 10 વીઘાની કે 8 વીઘાની દાંતી આંકવા જાય ને 1 કે 1.5 કિલોમીટર ટ્રૈકટર છેટું, એટલે એમાં પણ ઝીરો આવે. પછી બધા એમ્પ્લોયમેન્ટ આપણી પાસે છે. માની લ્યો કે થ્રેસર છે, સવડા છે, રોટાવેટર છે, તો ક્યારેક આપણે સવડામાં ને એમાં કલાકો વધારે મળે, તો રોટાવેટરમાં ક્યાંક 4-5 કલાક થઈ તો એમાં થોડોક નફો મળ્યો, તો એ રીતે આપણું આ હાલી જાય છે અને રડે છે. પ્લસ એમાં બાકીની સિસ્ટમ ખેડૂતો મન થાય ત્યારે પૈસા દે, અને ખેડૂતોને એવી પણ પોઝિશન પણ એવી હોય અને સંબંધ હોય તો આપણે કોઈ માગી પણ ન શકીએ, એટલે એના રીતે એ દે અને એ પૈસાનો કોઈ ઉપયોગ આવતો નથી. તો આ ડીઝલવાળા, સ્પેરપાર્ટવાળા એના ફોન તો આપણે ચાલુ જ રહેશે. મેં જેટલા 12 થી 14 વર્ષથી આ ધંધો કરું છું, મારી પાસે લોઢા વૈધા ઘણાય થયા, પણ એવું નથી કે આમાં તમે કાંઈ કરીને બતાવી શકો. અને એ પણ હું ખાસ મહેનત કરી છે, 18 કલાક લગન હું ટ્રૈકટર હાંક્યું છે એકલે ખુદે, ડ્રાઈવર થ્રુ મેં બહુ હાંક્યું નથી, છતાં પણ એટલો નફો આમાં મને કાંઈ જોવા મળતો નથી. જેને માની લ્યો કે આપણે ડ્રાઈવર થ્રુ હલાવીએ છીએ ટ્રૈકટર, એટલે 1 કલાકનું કામ કરવામાં 400 રૂપિયાનો ડ્રાઈવર કેવો પોહાય નહીં. જેને ટ્રેક્ટરનો ધંધો કરવો છે એની પાસે 10, 20 કે 30 વીઘા જમીન હોવી જોઈએ, જેથી કરીને એના ઘરના ખેતરનો બેનિફિટ મળે કે ઘરનામાં ટાણે કામ થાય, સારી ખેડ થાય, બીજે જે ભાડા કરી આવે એનું ડીઝલનો ખર્ચો નીકળી જાય. બાકી આમાં ઘણાય ઉતરી ગયા છે ને ટ્રેક્ટરો લઈ લીધા છે, પણ પછી એમ કહે છે કે આ ધંધો કરાય ને, આના કરતાં ક્યાંક મેં દુકાન નાખી હોત તો ત્યાં હું કમાઈ જાત. આ પછી ના બંધ કરી શકે કે ના આમાંથી નીકળી શકે, બહુ અઘરો કેસ થઈ જાય છે ટ્રેક્ટરનો. એટલે ટ્રેક્ટરનો ધંધો કરાય, પૈસા પણ મળે. 30% ગણીને હાલવાનું તમને કે તમે 10 લાખનું કામ કરો ને ત્યારે તમને 3 લાખની બચત થાય. આનું વ્યાજ મિનિમમ ટ્રૈકટર આપણે લઈને 15 લાખના ઓજાર થાય અત્યારે ગણતરી કરો, મિનિમમ એક ટ્રેક્ટરને ઓજાર કમ્પ્લીટ કરીએ એટલે 15 લાખ રૂપિયા ગણીને હાલવાનું. તો 15 લાખ રૂપિયાનો ઓજાર લઈએ તો 15 લાખનું એક તો વ્યાજ કેવડું થાય, ઘરના રૂપિયા રોકાણા હોય કે લોન કરી હોય બેંક લોન, તો એના હપ્તા. પણ ઘરની ખેતી માટે જો ઉપયોગી લેવું હોય તો ઘરની ખેતી 30 વીઘા હોય ને તો એમાં આપણે 2 લાખનો તો ઘરની ખેતીનો ફાયદો મળી જાય. તો એમ કરતાં કરતાં આપણે ટ્રૈકટર લેવું પોહાય કે જેને જમીન ન હોય, ધંધો કરવો હોય ને તો આ પોસિબલ નથી. અને અત્યારે ખેડૂતોનો ધંધો એવો છે કે વર્ષો ઉપર છે, તો ક્યારેક આવું વરસ થાય, નબળું થાય, પાક ફેલ થયો તો એના પૈસા ન આવે, તો ત્યારે આપણે હપ્તો ભરવો હોય તો બહુ જોખમ રહીએ અને પૈસા જે ભેગા કરવા પડે ને બહુ આકરા લાગે, અને માર્ગમાં ડીઝલ જાય છે ને એ કોઈને કોઈ હિસાબ નથી, ખેડૂતોને નથી. ખેડૂતોને પણ એ કહેવાનું થાય છે કે તમે ટ્રેક્ટરવાળાને એમ કહેતા હોય કે તમે બહુ કમાતા હોય, તો એવું કાંઈ છે નહીં. ઘરનું ટ્રૈકટર લેશો એટલે તમને બધી ખબર પડી જાય કે ટ્રૈકટર કેટલું અઘરું છે. એક બેટરી લેવા જાય તો રૂપિયા 9,000 જોઈ છે અને બેટરી 2 વર્ષ થાય તો હોય જ ગઈ હોય.
પતી જાય છે.
એમ ટ્રેક્ટરમાં નાના મોટા વેરેન્ટેજ, ટાયર, રિમોટ, આ તે એવા ઘણા બધા આવે છે. ખાસ કરીને
તો ભાઈબંધ, આ આપણાથી થાય નહીં. જો ખેડૂત ભાઈઓ, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.